હેલો મિત્રો, કેમ છો? મારા વિડીયોમાં તમારું સ્વાગત છે અને હું છું ગણપત. આજે હું તમને એક વાર્તા સંભળાવીશ. એ વાર્તાનું શીર્ષક છે વીર શિરોમણી ગોકુળસિંહ જાટનું અમર બલિદાન. વાર્તા સાંભળો તે પહેલા મારી તમને એક વિનંતી છે કે મારી ચેનલ ગણપત રાઠોડ ઇતિહાસને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વીર શિરોમણી ગોકુળસિંહ ગોકુલા જાટ માતૃભૂમિના અમર બલિદાનને સતત નમન. વીર શિરોમણી ગોકુળસિંહ ગોકુલા જાટના બલિદાન દિવસ પર તેમને આદર શ્રદ્ધાંજલિ. પાણીપતનું યુદ્ધ તો એક જ દિવસમાં પૂરું થઈ ગયું હતું, પરંતુ આ યુદ્ધ 4 દિવસ સુધી ચાલ્યું હતું. 1 જાન્યુઆરી 1670ના રોજ માતૃભૂમિની રક્ષા માટે વીર ગોકુલાએ પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું હતું. તેમના જીવનમાં આ ઉત્સવ મુગલ સામ્રાજ્યના પાયા હચમચાવી દીધા હતા. ઐતિહાસિક પૃષ્ઠભૂમિ. સન 1666માં દેશની ઉત્તર પૂર્વી રિયાસતો પર ઔરંગઝેબનો કબજો હતો. આ પ્રદેશ હંમેશા ખેતી માટે જાણીતો રહ્યો છે. ઔરંગઝેબે અચાનક ખેતી પર કર, ટેક્સ વધારી દીધો હતો. તે જાણતો હતો કે આ નિર્ણયથી આંદોલનો થશે. દિલ્હીથી થોડે દૂર તિલપત નામનું ગામ છે, જેના સરદાર તે સમયે ગોકુળસિંહ હતા. ગામના લોકોએ કર ભરવાની સ્પષ્ટ ના પાડી હતી. ઔરંગઝેબ સાથે સંઘર્ષ. ઔરંગઝેબ ગોકુળસિંહની બહાદુરીથી વાકેફ હતો અને ઈચ્છતો હતો કે તેઓ તેમની સાથે જોડાઈ જાય, ત્યાંથી કર વસૂલમાં સરળતા રહે. પરંતુ જ્યારે ગોકુળસિંહ ન માન્યા ત્યારે ઔરંગઝેબે ગામ પર હુમલો કર્યો. જાટોની સેના મુગલ સેનાનો સામનો કરવા તૈયાર હતી. યુદ્ધની શરૂઆતમાં ગામના કિલ્લાને તોપોથી ઉડાવી દેવામાં આવ્યો. આ મુગલો સામે જાટોનું પ્રથમ યુદ્ધ હતું. ગોકુળસિંહ એવા પ્રથમ જાટ નેતા હતા જે ઔરંગઝેબને સીધી ટક્કર આપી રહ્યા હતા. પ્રથમ ઔરંગઝેબે અબ્દુલ નબી ખાનને મોકલ્યો, જેને ગોકુળસિંહે હરાવીને ભગાડી દીધો. ત્યારબાદ આઝાદ ખાનને મોકલ્યો, તેની પણ આ જ દશા થઈ. અંતે તે બે બે વાર હાર્યા પછી ઔરંગઝેબ પોતે વિશાળ સેના લઈને મેદાનમાં આવ્યો. તિલપતનું ભયંકર યુદ્ધ. ડિસેમ્બર 1669. ઇતિહાસ મુજબ 10 ડિસેમ્બર 1969ના રોજ ભયંકર સંઘર્ષ થયો. ઔરંગઝેબના 4000 સૈનિકો માર્યા ગયા, જ્યારે મુગલ ગોકુલાની સેનાના 5000 વીર યોદ્ધાઓ શહીદ થયા. ગોકુળસિંહે હાર સામે દેખાતી હતી, છતાં તેમણે ભાગવાને બદલે શહીદ થવાનું પસંદ કર્યું. યુદ્ધના મેદાનમાં હસન અલી ખાનની તાજી મુગલ સેના આવી જતા બાજી પલટાઈ ગઈ. તિલપતની ગઢી નાનો કિલ્લો પર ત્રણ ત્રણ દિવસ સુધી ભીષણ યુદ્ધ ચાલ્યું, પણ ત્યારે તોપમારા સામે તે ટકી શકી નહીં. અતુલ્ય બલિદાન. ગોકુળસિંહની ધરપકડ કરવામાં આવી. ઔરંગઝેબે તેમની સામે શરત મૂકી કે જો તેઓ મુગલ સામ્રાજ્ય સ્વીકારી લે તો જીવનદાન મળશે, પરંતુ ગોકુલાએ માતૃભૂમિ માટે બલિદાન આપવાનું પસંદ કર્યું. જનતાના ડર પેદા કરવા માટે આગ્રાના કિલ્લા પર જાહેરમાં તેમના શરીરના ટુકડે ટુકડા કરી દેવામાં આવ્યા.
જન્મ સંવત 1630, ગામ ગોકુળ, તિલપત, મથુરા. પિતા ઠાકુર મદન સિંહ જાટ. નેતૃત્વ મથુરા, વૃંદાવન અને ગોવર્ધનના ખેડૂતોના ભગવાન. વિશેષતા: ને તો કોઈ પેન્શન કે રાજી બચાવ નહીં, પણ ધાર્મિક કટ્ટરતા અને ખેડૂતોના દમન વિરુદ્ધ લડ્યા હતા. ગોકુળસિંહનું બલિદાન વ્યર્થ ન ગયું. આ બલિદાને જ મુગલ શાસનના અંતમાં પાયા નાખ્યા હતા. બ્રજના આ જાટ યોદ્ધા સામે લડવૈયા ઔરંગઝેબે પોતે મેદાનમાં ઉતરવું પડ્યું હતું. આવીને આવી લોક સાહિત્યની વાત જો તમારે રોજ સાંભળવી ગમતી હોય તો ત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરતા જાજો.